નમસ્કાર દર્શક મિત્રો, અંબાલાલ પટેલે ફરી એકવાર ચોંકાવનારી આગાહી કરી છે. સામાન્ય રીતે વર્ષનું ચોમાસું કેવું રહે છે તે માટેની આગાહી અલગ અલગ રીતે કરવામાં આવતી હોય છે. હવામાનની આગાહી કરનારાઓ સામાન્ય રીતે વરસાદનું અનુમાન નક્ષત્રો, પવનની દિશા, વાતાવરણમાં થતા ફેરફાર, પક્ષીઓના વર્તન પરથી કરતા હોય છે. ખાસ કરીને તે આપણા જૂના ગઢિયાઓ ટીટોડીના ઈંડા ક્યાં મૂક્યા છે તેના પરથી ચોમાસું કેવું રહેશે તેનું અનુમાન લગાવતા હતા. ટીટોડીના ઈંડા દ્વારા કેવી રીતે થાય છે ચોમાસાની આગાહી? તો ગામડાના લોકો અને ખેડૂતો પરંપરાગત રીતે હવામાનની આગાહી કરવા માટે કુદરતી સંકેતોનો સહારો લેતા હોય છે, જેમાં ટીટોડીના ઈંડા દ્વારા ચોમાસાની આગાહી કરવાની પરંપરા ઘણી જૂની માનવામાં આવે છે.
ચોમાસું
અને ટીટોડીના ઈંડા વચ્ચેનું શું છે ગણિત? જાણો કેવી રીતે કરવામાં આવે છે વરસાદની આગાહી. ચોમાસું અગાઉ અનેક રીતે વરસાદની આગોતરી આગાહી કરાતી હોય છે, જેમાંની કેટલીક પ્રથા આજે પણ જીવંત છે. તો ટીટોડી જમીન પર કેટલી ઊંચાઈએ ઈંડા મૂકે છે, તો ઈંડાની કેટલીક સંખ્યા છે, તમામ બાબતો પરથી વરસાદનું અનુમાન કરાય છે. જો ટીટોડી 4થી વધુ ઈંડા મૂકે તો વધુ ઊંચાઈ પર ઈંડા મૂકે તો વધુ વરસાદ થવાની સંભાવના છે. જો 3 ઈંડા મૂકે અને નીચાણવાળી જગ્યા પર ઈંડા મૂકે તો એવું માનવામાં આવે છે કે વધુ વરસાદ નથી. તો ખેડૂતો ટીટોડીના ઈંડા પરથી વરસાદની આગાહી કરતા હોય છે. જો ટીટોડી 4 ઈંડા મૂકે તો તેને 4 મહિનાનો સંકેત માનવામાં આવે છે. જો ટીટોડી 3 ઈંડા મૂકે તો 3 મહિના સુધી વરસાદના સંકેતો માનવામાં આવે છે. તે જ સમયે ઈંડાની સ્થિતિ પરથી ઝડપી અથવા ધીમા વરસાદની આગાહી ખેડૂતો દ્વારા કરવામાં આવતી હોય છે. ટીટોડીના ઈંડા પરથી નિષ્ણાતો માને છે કે કેટલાક મહિના વરસાદ પડશે તેનો અંદાજ ઈંડાની સંખ્યા પરથી લગાવવામાં આવે છે. જો ટીટોડી 4 ઈંડા મૂકે તો તેને 4 મહિનાના સંકેત માનવામાં આવે છે. જો ટીટોડી 3 ઈંડા મૂકે તો ત્રણે 3 મહિનાનો સંકેત માનવામાં આવે છે. તે જ સમયે ઈંડાની સ્થિતિ પરથી ઝડપી અથવા ધીમા વરસાદની આગાહી કરવામાં આવે છે. જે મહિનામાં ઈંડા ઊભા હોય તેટલા મહિનામાં ભારે વરસાદ ગણવામાં આવે છે અને જે મહિનામાં ઈંડા આડા હોય તે મહિનામાં ધીમો વરસાદ ગણવામાં આવે છે. ઉદાહરણ તરીકે જો 2 ઈંડા ઊભા હોય અને 2 ઈંડા આડા હોય તો 2 મહિના સુધી ભારે વરસાદ અને 2 મહિના સુધી ધીમો વરસાદ પડશે તેવું અનુમાન લગાવવામાં આવતું હોય છે.